જમ્મુ કાશ્મીર ખાતે યાત્રિકોની બસ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ભુજ ખાતે પશ્ચિમ કચ્છ બજરંગ દળ દ્વારા આવેદનપત્ર અપાયું. તાજેતરમાં 9 તારીખે જમ્મુ કાશ્મીર ખાતે યાત્રિકોની બસ પર થયેલ આતંકવાદી હુમલા અનુસંધાને આતંકવાદીઓને વિરોધમાં સખત કાર્યવાહી કરવા રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને લખાયેલા એક આવેદનપત્ર બજરંગ દળ પશ્ચિમ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરને અપાયો છે. ભુજ ખાતે જ્યુબિલી ગ્રાઉન્ડથી કલેક્ટર ઓફિસ સુધી રેલી સ્વરૂપે પૂતળા દહન કરી વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ અને બજરંગ દળ દ્વારા આ આતંકવાદી હુમલાનો સખત વિરોધ વ્યક્ત કરી ઉગ્રવાદીઓ અને જેહાદીઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગણી કરાઈ હતી.
જય શ્રી રામ. જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સહસંયોજકનો દાયિત્વ નિભાવું છું. જે 9 તારીખે જે આપણે હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે વૈષ્ણોદેવીથી યાત્રા નીકળી હતી, જે શિવખોડી જતી હતી, ત્યારે વચલા ગાળામાં જ્યારે આતંકવાદીઓ દ્વારા જે ફાયરિંગ અંધાધૂંધી કરવામાં આવી અને તેઓમાં જે હિન્દુ યાત્રીઓ 10થી 12 જેટલા જે દેવલોક પામ્યા, તેના વિરોધમાં અમે આતંકવાદીઓના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને પાઠવવા આવ્યા હતા. વિરોધમાં સૂત્રોચ્ચાર છે અને સાહેબશ્રીને આવેદનપત્ર દેવાનું હતું. કે જેઓ આતંકવાદીઓએ જેઓએ હુમલો કર્યો છે તેના ઉપર ભારત સરકાર કડકથી કડક પગલાં લે એવી માંગ છે અમારી.